અંબઈગઢા ગામ પાસે પરબ તથા હવાડો બનાવાયો. અંબઈગઢા ગામના માનવતાવાદી અને ગૌપ્રેમી શિક્ષક નરેશભાઈ ભીખાભાઈ ઠાકોરના પરિવાર દ્વારા અંબઈગઢા ગામ પાસે કુકડી રોડ પર આવતા જતા લોકોને પીવાનું સ્વચ્છ પાણી મળી રહે તે માટે સુંદર પરબ તથા ઢોરોને પીવાનું પાણી મળી રહે તે માટે હવાડો બનાવી માનવતાનું કામ કરેલ છે. તેમણે પોતાના ખેતરમાં ગાયો ચરાવી ચલાવી હતી. અંબઈગઢા ગામમાં શ્રી મેલડી ગૌરક્ષક જીવદયા ટીમ સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં નિરાધાર અને ઘાયલ ગાયોની સારવાર અને મદદ કરે છે. જરૂરિયાત લોકોને બ્લડ પણ આપવાનું કામ કરે છે. આ પ્રસંગે શિક્ષક નરેશભાઈ ભીખાભાઈ ઠાકોરનું કુટુંબ તથા શ્રી મેલડી જીવદયા ગૌરક્ષક તથા બ્લડ હેલ્પલાઇનના મોહનભાઈ રબારી, અલ્પેશભાઈ પ્રજાપતિ, ભરતભાઈ ઠાકોર તથા ગામના અન્ય લોકોએ હાજર રહી શ્રી નરેશભાઈ ભીખાભાઈ ઠાકોર પરિવારની આવું ઉમદા કાર્ય કરવા માટે પ્રશંસા કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે Shailesh Patel, India twenty four news, Sabarkantha.